હેલો મિત્રો, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. હું કૃણાલ જોશી ફરીથી તમારું સ્વાગત કરું છું તમારી પોતાની ચેનલ D.M.K.Jની અંદર. તો આજે આપણે લઈને આવ્યા છીએ એવી વસ્તુઓ કે 7 પ્લેસ કે જે જગ્યાએ તમારે એનર્જી વેસ્ટ કરવાની નથી અને એ એનર્જી કઈ છે. તો પહેલું છે, don't waste your energy on the people who don't support you. એવા લોકો પાસે તમારી એનર્જી વેસ્ટ નહીં કરો જે તમને સપોર્ટ નથી કરતા. બીજો પોઈન્ટ છે, don't waste your energy on what other think about you. બીજા લોકો તમારા વિશે શું વિચારે છે એ વસ્તુ ઉપર પણ તમે વિચારો નહીં કરો, એ વસ્તુ પર તમે તમારી એનર્જી વેસ્ટ નહીં કરો. ત્રીજું છે, don't waste your energy on one sided relationship. એક જ તરફી પ્રેમ હોય અથવા તો એક જ તરફી સંબંધ હોય, તમારી કોઈ વેલ્યુ જ નથી સામું, બસ બીજું કંઈ નહીં. તો એવા લોકો, મહેરબાની એવા લોકો સાથે તમારી એનર્જી વેસ્ટ નહીં કરો. ત્યાં કરેલો ખર્ચો અને તમારો સમય બંને વેસ્ટ છે. Don't waste your energy on the people who need you occasionally. એવા લોકો પાસે પણ સમય વેસ્ટ ના કરો, તમારું સ્કિલ, ટેલેન્ટ કે ગમે તે જે કંઈ હોય, કે જે લોકો તમને જ્યારે ટાઈમ આવે, અમુક અમુક ટાઈમે તમને યાદ કરે જ્યારે એમને જરૂરિયાત હોય. Don't waste your energy on solving the problem that are not yours. તમારો પ્રોબ્લેમ ના હોય એવા પ્રોબ્લેમમાં તમે પડશો નહીં, બરોબર? અમુક લોકોને બધા જ લોકોના પ્રોબ્લેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં ઇન્ટરેસ્ટ હોય છે, પરંતુ તમારે લગતો છે તો એવા પ્રોબ્લેમનું તમે ટ્રાય કરો. છઠ્ઠું છે, don't waste your energy on doing things just to stay distract. બરોબર? એવી એનર્જી વેસ્ટ નહીં કરો જેનાથી તમારું ફોકસ હટી જાય. એવી વસ્તુઓથી પણ તમારે એનર્જી ત્યાં વેસ્ટ કરવી જોઈએ નહીં અથવા તો એમાં હાથ પણ ના નાખવો જોઈએ. સાતમું છે, don't waste your energy on impressing somebody who is not interested in you. તમારામાં ઇન્ટરેસ્ટ જ નથી એવા લોકોને તમે ઇમ્પ્રેસ કરવા માટે શા માટે કોશિશ કરો છો, બરોબર? અને લાસ્ટમાં છેલ્લા કહેવાય, become more aware of what really worth you energy and time. અને ખરેખર તમારે આના વિશે જાણકારી મેળવી લેવી જોઈએ કે કઈ વસ્તુ એવી છે કે જે તમારો ટાઈમ અને તમારી એનર્જી બંને બગાડે છે. અને આ વસ્તુ જાણવા માટે તમારે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવી પડશે અને અમારા તમામ વિડીયો તમારે જોવા પડશે. તો મળીએ નવા વિડીયો સાથે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.